પણ અજ્ઞાન કાંઈ ખબર નથી પણ આ એક એવા વ્યક્તિ છે કે બધાને સાચવી સાથે રાખી બરાબર ને આપણે કેમ અલગ અલગ ભાગવાવાના છે જેના પણ ઓ વિચાર છે આના માટે વધુ એવા પણ હોય એટલે અહીંયા ત્યાં બધાને સાચવી કરી બધાને એક સાથે રાખી ને રૂપિયા પાસ કરાવે ને અત્યારે કામ લગભગ ચાલુ થઈ ગયું ને સરસ મજાનું કામ ચાલુ થયું છે આ બધી આ આપણે જેને કહીએ ને બધી આમ ગમે ત્યારે ગમે ત્યારે એને કહ્યું એને નાન મોટે નથી તમે ત્યારે કહ્યું જબરભાઈ આપ જોઉં તૈયાર વેઠાઈ એટલે આ જબરભાઈ આપને પણ બે સભ્ય એના મુખે બોલશે ભાઈ શ્રી જબરભાઈ નખત્રાણા રેકડી એસોસિએશન દ્વારા કાલથી ધરણાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ધરણા એક એવી વસ્તુ છે કે એના માટે બેસવું પડે તપવું પડે અને નાની મોટી વાતો સાંભળવી પણ પડે કારણ કે તમે કદાચ જોતા હશો તો અમે શિક્ષણ માટે રોડ માટે રસ્તાઓ માટે ઘણા બધા ધરણા પણ કર્યા હતા સરકાર સામે વૃદ્ધ દર્શાવો એ પહેલો કામ છે ધરણા ધરણાથી ન પતે તો એની ઓફિસમાં જઈને બેસવાનું અને પોતાના હક માટે હંમેશા લડતો રહેવાનું તમે એક નાના એક ધંધાદારી છો જે લોકો મતલબ પોતાની રેકડી કે નાનો મોટો ધંધો ચલાવીને રોજનો રોજગાર મેળવતા લોકો છો હવે નખત્રાણાની અંદર જ્યાં જરૂરત છે સરકારને જમીન ખાલી કરાવવાની કે કંઈક બનાવવા માંગતી હોય તો તમે પોતે પણ કહો છો કે મેં આસ્થા મોઢે ખાલી કરી દેશું પણ જ્યાં જરૂરત નથી ત્યાં એ લોકો જઈ કરીને રેકડીઓ હટાવે છે અને પોતાનું કામ બતાવવા માટે આ પ્રમાણેનું જે પણ કાર્ય કરી રહ્યા છે ખોટો છે હવે આપણે નખત્રાણાની અંદર બકાલા માર્કેટ છે હવે બકાલા માર્કેટ વાળાને ત્યાંથી હટાયા છે તો નખત્રાણા જે બહારની પબ્લિક આવતી હોય એ નખત્રાણામાં કદાચ દવાઈ બધું લઈ કરીને પછી રામેશ્વરના મેદાનમાં તો બકાલો લેવા નહીં જાય અને એને ફાયદો કોને થશે જેની પાકો મકાન દુકાન હશે એનું દસ વાળા ટમેટા પચામાં વેચશે તો પણ એનું હાલવાનું છે કારણ કે પબ્લિકને તો ત્યાં ધક્કો ખાવાનો પડે એટલે આ જો ફેરી કરીને આપણે કહેવા જઈએ ને તો એક કિનાખોરી થઈ રહી છે નાના તેઓ સાથે એના માટે તમારે જે આ એક લડત તમારા મને બહુ નાની છે પણ આ લડતની ઉપર સુધી જે નોંધ લેવાતી હશે તમને પણ ખબર નહીં હોય અમે દસ વર્ષથી આ બધા મગજમાર્યામાં ચાલતા હોય અમને ખબર છે કે એની નોંધ કેટલી લેવાતી હોય બરાબર તો એના માટે તમે જે રેકડી એસોસિએશન પ્રમુખ છે એની એની સાથે રહી કરી અને જલ્દીમાં જલ્દી આ નિરાકરણ આવે અને ના આવે તો તમે તમે કોના માટે હેરાન થાવ છો તમારા પરિવાર માટે પરિવાર એક દિવસ આવીને કલેક્ટર ઓફિસની અંદર બેસશે તો ઘણું બધું એનાથી ફરક પડવાનું છે એટલે ખાલી તમે બે પાંચ જણાની સંખ્યા છે દસની કાલે સોની બસોની આઠ દિવસ તમે ચલાવશો ને તો પણ આનું સારું નિરાકરણ આવશે કારણ કે અમે પણ પોતે શિક્ષણ માટે તમને ખબર છે અહીંયા પંદર પંદર દિવસમાં બાંધીને બત્રીસ બત્રીસ મોટલો ચડાવતા હતા એના પછી શિક્ષકો મળ્યા પછી પોલીસ લઈ જાય જેલોમાં પૂર્યા એના પછી આ રોડોના અમારા પ્રકરણો હાલ થયા લડાઈ કરવા સિવાય કાંઈ મળવાનું નથી અને જે પણ અમારે સંવૈધાનિક રીતે આપણે લડાઈ કરવાની છે અમારી તથા અમારા સરપંચ સંગઠનની જ્યાં પણ તમને જરૂર હશે અમે તમારી સાથે છીએ અને નામોશન કોઈ પણ અમે રોજ અહીંયા આવતા જતા હોઈએ છીએ અને તમે કહેશો તો એક દિવસમાં પૂરતો તમારા સાથે અહીંયા બેસવા પણ અમે તૈયાર છીએ અને જે પણ તમારે છે એ નિર્ણય સારો આવશે અને થોડુંક તમારે એના માટે ધૈર્ય રાખવું પડશે બરાબર પણ આવશે કાંઈક એના માટે સારું અને જે સરકાર છે એને પણ વિનંતી છે કે નાના ધંધાદારથીઓને ન હેરાન કરો અન્ય રાજ્યોમાં પણ લોકો ખાલી આમ ટ્રેન નીકળતી હોય ને રસ્તેથી એટલી જગ્યા મૂકી કરીને બાકી સાઈડને બેસી કરીને પોતાના કામ ધંધા કરતા હોય છે તો થોડીક રેમ નજર રાખી એવી આસ્થા રાખું છું અને મને બોલવાનો મોકો આપ્યો અને આજે અહીંયા કાલથી મારો મન હતો પણ આજે આવવાનું થયું અને બધાએ સાંભળ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર બહુ સરસ આપને સલાહ આપી ડબારભાઈએ અને એમના જ મુખ્ય આપણે સાંભળ્યું કે કેટલી તકલીફ વેઠવી પડે છે આપણે હજી બે દી થયા છે બરાબર બધાને કીડી ચડવા માંડી ગઈ તો એમણે બધી આપણે સૂચન કર્યા કે કેટલો કેટલું શિક્ષણ માટે કેટલું હેરાન થયા રોડ માટે કેટલું થયા એમને તો પોલીસ કોર્ડન કરીને ઓના નાખી દીધા હતા મીડિયા તમે જોયા હોય તો બરાબર છે કેટલી તકલીફ ભોગવી છે છતાં પણ જે લીડર છે એની ફર્સ્ટ ક્લાસ આજે આપણે પણ ટેકો આપે છે વિચાર કરો બરાબર છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ જવારભાઈ આપણે માતાજી હજી પણ વધુ શક્તિ આપે આપ લડો નાના માણો માણસો માટે ને આગળ વધો એવી અમારી ઈચ્છા છે સરપંચો કાલ તાલુકા પંચાયત પ્રમુખ બનો એવી અમારી છે ને શુભેચ્છા